નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ક્રિસમસ પહેલા ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી દીધી છે કે ધુમ્મસને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. મતલબ કે આ વખતે ક્રિસમસ પર કડકડતી ઠંડી પડશે. બીજી બાજુ ગુજરાતમાં ભર શિયાળે વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ રાજ્યમાં બાવીસ ડિસેમ્બરથી હવામાનમાં પલટો આવવાની આગાહી કરી છે. ઉત્તર ભારતના પહાડી રાજ્યોમાં બરફ વર્ષાને કારણે ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. ધીરે ધીરે તાપમાનનો પારો નીચે જઈ રહ્યો છે. કચ્છનું નલિયા તો પાંચ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. ઠંડીમાં હજુ વધારો થવાની શક્યતા છે. ત્યાં ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. ગુજરાતના આકાશમાં માવઠાના વાદળો બંધાયા છે. પચીસ થી સત્યાવીસ ડિસેમ્બર અનેક જિલ્લામાં વરસાદની શક્યતા છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ ચાલુ છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે કે ધુમ્મસને લઈને યલો એલર્ટ જાહેર કરી દીધું છે. આઈએમડી અનુસાર ઉત્તર પશ્ચિમ ભારતના મુખ્ય સ્થળોએ આગામી પાંચ દિવસ સુધી કોલ્ડ વેવની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. આનો અર્થ એ છે કે ક્રિસમસમાં ખૂબ જ ઠંડી રહેશે.